હેલ્પ્સ ફાઉન્ડેશનના ટ્રસ્ટી વિજયભાઈ પટેલ એડવોકેટના પિતાશ્રી પરસોત્તમદાસ પટેલની પુણ્યતિથિ નિમિત્તે વિરમગામ શહેરની પે સેન્ટર કુમાર શાળામાં તમામ ભૂલકાઓને ભોજન કરાવવામાં આવ્યું હતું. હેલ્પ્સ ફાઉન્ડેશનના ટ્રસ્ટી વિજયભાઈ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી વિરમગામ તાલુકાની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓને શિક્ષણ અને આરોગ્યને લગતી સેવાઓ આપી રહ્યા છે, ત્યારે તેમના પિતાશ્રી પરસોત્તમભાઈ એમ પટેલની પુણ્યતિથિ નિમિત્તે વિરમગામ શહેરની પે સેન્ટર કુમાર શાળા નંબર 1માં ભૂલકાઓને મોહનથાળ, પૂરી શાક, દાળ ભાતનું બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય, સ્ટાફ પરિવાર, શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.